તને રાકેશ બારોટનું એક એક ગીત આવડે?
હા, એક આવડે.
ચિયું?
અંતર મંતર દાદુ.
તો ગઈ નાખજે.
હે અંતર મંતર જાદુ મંતર કરું મારા રા, હે પેરી રાજરીને કોઈ તો મનાવો મારા. હે અંતર મંતર જાદુ મંતર કરું મારા રા, હે પેરી રાજરીને કોઈ તો મનાવો મારા. એટલું જ સારું.
ગીત આવડે તને?
હા, તેટલાય.
તો એર્યું પ્રીત કરે પોકાર, એર્યું ગીત ગાજે.
હે પીતે કરે પોકા, પીતે કરે પોકા, હૈયું રે રાધરી મારી પીત કરે પોકા, દિલ કરે પોકા, પીત કરે પોકા, રાધરી બને રે તારું દિલ કરે પોકા, પીત કરે પોકા, પીત કરે પોકા, હૈયું રે રાધરી મારી પીત કરે પોકા, દિલ કરે પોકા, દિલ કરે પોકા, હૈયું રે રાધરી મારી દિલ કરે પોકા.
ચકા.
હા.
તને વિક્રમ ઠાકોરના ગીત કેટલા આવડે?
એટલા હજાર ગીત.
1000 ગીત આવડે? તો એમાંથી એક મસ્ત ગીત ગાહેડી.
હે, મસ્ત ગીત.
હા, ગા ગા.
હે કેમ કેમ ગોરી તારો કેમ કરી બોલાવું રે, મારી દુનિયાની રીત મેં બાંધી કે પી, કેમ કરી રે બોલાવું રે, ઓ લાવું રે, કેમ ગોરી તારો કેમ કરી બોલાવું રે, મારી દુનિયાની રીત મારી બાંધી કે પી, કેમ કરી રે બોલાવું રે, ઓ.